હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. ને જો આજે છે ને જન્માષ્ટમીના મેળાનો મારા પોરબંદરમાં પહેલો દિવસ છે, તો અમે એકદમ મસ્ત મસ્ત રેડી થઈને આવે ગયા આપણી મેળો કરવા માટે. અને મનસાબેન પણ હે સાથે, તો એ પણ રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ એવું બધાયની કહે, તો એના તરફથી પણ બધાયને રામ રામ ને સીતારામ. બાકી કંઈક મેળાનો માહોલ હે એટલે એકદમ આજ તો મજા મજામાં જ છે. અને એકદમ અમે તૈયાર થઈ મસ્ત રેડી અને પૂગી આવ્યા મેળામાં. કે કે આજ છે પહેલો દિવસ મેળાનો, સાતમ શીતળા સાતમના દિવસે પહેલો દિવસ મેળાનો. તો આજે તો માણસ હે સારું એવું અહીંયાથી રસ્તેથી તો ટ્રાફિક દેખાય જ કે આવક જાવક આવક જાવક કરે. બાકી તો અંદર જઈએ એટલે જોઈએ અને ખબર પડે કે ભાઈ કેટલુંક માણસ છે, કેટલીક ટ્રાફિક છે મેળામાં. પહેલો દિવસ છે એટલે થોડાક ઓછા છે, પાછું થોડુંક વરસાદની પણ આગાહી ને એવી દર્શાવી શક્યતા, એટલે એ થોડું ઘણું માણસ આવતા અજરે બીતું હોય તો મેળા વરસાદથી. બાકી અમે તો જો પૂગે ગા, વરસાદ આવ્યો તો વેલેરા આવતા રહી. હું કામ બીજું એવું બધું હે ત્યાંમાં જઈએ. જો આવું બધું કંઈક વાતાવરણ હે આપણું મેળાનું. પોરબંદરના અમારા રસ્તા આજ કંઈક હાવ બીઝી બીઝી જ લાગે બધાય, નકર કારક કારક તો કોઈ ન હોય, પણ હમણાં તો એવા વાતાવરણ એવું હે એટલે હોય જ આમાં બધાય. બાકી આવે ગુ પોરબંદર છાયા નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે એવું છે. આ મેળાનો પ્રવેશ દ્વાર આપણે અહીંયા આવી ગયો ને આપણે એન્ટર થવાનું છે હવે મેળામાં. એ ભાઈ મેળામાં તો મેળામાં તો મેળે મેળે જવાનું હોય એટલે ફ્રી એન્ટ્રી હોય, એમાં કંઈ એન્ટ્રી એક્ઝિટ હોય નહીં. પછી પોરબંદરનો મેળો છે અમારા સૌરાષ્ટ્રમાં કહેવાય ને કે આપણે બીજા નંબરમાં આવે આ મેળો આપણો. તો આપણી આજે આપણે બીજા નંબરના મેળો કરવા પૂગે આવ્યા ભાઈ. હારામાં હારો મેળે મેળે મેળામાં હાલો. આવા કંઈક ચકડોળ ને બધું છે. પછી બસ અહીંથી સ્ટાર્ટ થઈ ગયો મેળો, એટલે જોતું જવાનું, ફરતું જવાનું, મજા કરતું જવાનું મેળામાં. આવા કંઈક સુપર સુપર દ્રશ્ય હે, જાહો જલાલીન જો કેમ બાકી હે ને. આમાં ટાયર ઠેકડા મારતા હતા ઢીંગલામાં, આમાં મજા આવે એક. બાકી બીજી બધી રાઈડ છે ને હજે બંધ હતી, ખબર નહીં હવે એનું કામ કારણ હોય ને એ કંઈ ખબર ન પડ્યું, હજે અકબંધ હતું. બાકી અમે પછી આગળ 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 આમાં જોતું જવાનું હતું મેળામાં, તો બીજું શું હોય, બધું જોવાનું હોય. આ હતું મોટું સગડોળ ને હજે બધા બંધ હતા, ખબર નહીં હવે એનું કઈ રહસ્ય ખબર પડે તો થાય. બાકી આ બધા સ્ટોર હે, સ્ટોલ ને નાના મોટા બધા હે, આપણે જોવાના હે, કઈ ગમે તો ખરીદી કરવાની. બાકી તો જોતું જવાનું ને મજા કરવાની મેળામાં, એવું બધું હોય મેળામાં. કઈ બીજું વિશેષ હોય નહીં, વિશેષતા હોય ભાઈ વરસમાં એક વખત આવે સાતમ આઠમનો મેળો.
પછી અમે તો કંઈક અહીંયા સ્ટોર હતો, નાનો સ્ટોલ, એવું જોવાની ગા, કારણ કે ત્યાં જોવાનું ને કરવાનું ને મજા કરવાની એવું જોઈ મેળામાં. પછી અહીંયા અહીંયા ઠેકડા મારતા હતા. આ જો મસ્તીના ઢીંગલા ઉતા, તો હું તો જોવા ગઈ હતી. મણી તો આ ગમતો તો, બ્લેક એન્ડ વ્હાઈટ હે ઈ પાંડા. પછી મેં જરાક ભાવે પૂછી લીધો હાથ અડાડન, એટલે મને ભાઈએ કીધા હતા કે ત્રણ હજાર રૂપિયા કઈના એ ટાઈપનો હતો કંઈક ભાવ એનો. પછી ત્યાંથી આગળ નીકળે ગાઉં કા તો મારે નથી લેવો, બીજું કામ એવડો મૂંઘો થોડો લેવાય. લેહું પછી લેહું, હજે તા છેલ્લે દી એક શરૂઆતમાં જ એટલો કામ ભેરો ફેરો, હજે તો આપણે એન્ટર જ થયા હતા આમાં મેળામાં. બસ પછી આમાં ધીમે ધીમે ઘૂમરા મારતા હતા. મેળામાં તો ઘૂમરા જ મારવાના હોય, બીજું કંઈ ન હોય. જોતું જવાનું ને ઘૂમરા મારતું જવાનું, જોતું જવાનું ને ઘૂમરા મારતું જવાનું. આવો હે અમારા પોરબંદરનો લોકમેળો. પછી આ મસ્ત ફૂલડા પડ્યા હતા, રંગબેરંગી કલર કલરના. ને મળી તો હે ને મજા આવતી હતી કે કેટલા ટાઈમ પછી પાછો મેળો આવ્યો. તો પરવા હેઠ વરસ દીના વરસ દીમાં પાંચ દી સુધી હોય મેળો, એટલે પરવા પાંચ દીનો મેળો કરી લીધા પછી બહુ ઝાઝા સમયની રાહ જોયા પછી પાછો આવ્યો તો આજનો દી. એટલે આપણી તો હાવ અહીં હરખમાં હોતા કે આજ તો મેળો હે. પછી આમાં ઘૂમરા દેતા હતા. પછી કંઈ ન્યા કંઈ કામ તા ન હોય, અહીં ઘૂમરા મારવાના ને ફરવાનું ને જોવાનું બધુંય. કટલેરીના ને સ્ટોલ હતા, આ બંગડીનો ને એ બધા જોતા હતા. અહીંયા એક હતું, ત્યાં તો કંઈ વારો જ નહોતો આવતો, કંઈ સમજાણું જ નહીં કામ હતું ને એ. અમુક અમુક જગ્યાએ સારી એવી ગર્દી થઈ જતી હતી, અમુક જગ્યાએ ઓછી હતી, કે આજે પહેલો દિવસ હતો ને અમે જરાક વેલેરા ગાતા, સાડા ચારક નહીં પણ સાડા પાંચક થઈ ગયા હતા એટલું હતું. એટલે બીજા બધા હાંજી આવે મેળો કરવા મોડા મોડા, એટલે કોઈ હજે દેખાતું નહોતું બહુ. હુતા ખરી પણ પારવા પારવા હુતા માણસ. બાકી આ બાજુ તો હજી હાવ સીન સન્નાટો હતો. પછી વળે આથી વરે પાછું થોડુંક હતું ટ્રાફિક જેવું. અહીંયા વરે પાછી જ્વેલરીસની દુકાન હતી, હાર ને બધું હતું અસલ અસલનું. પણ મારે તો કંઈ નહોતું લેવું, એટલે ત્યાંથી નીકળે ગયા પાછા આપણી મેળામાં આગળ વધતા વધતા. બસ પછી જો અહીંયા પીગા હતા તો સારી એવી ટ્રાફિક પાછી થઈ ગઈ. અહીંયા સંપલ તો જો ઘુમરિયું ખાઈ હતી, પવન એવો હતો, એટલે વરસાદનું જોર હે ને જરાક, એટલે હાવ અહીં ને આ હોળી હે આપણી, પણ પડી બંધ. ચાલીસ રૂપિયા ટિકિટ છે પર પર્સન. આ ટોરા ટોરા હે, આમાં બધાયમાં ને બેહવાની બહુ મજા આવે.
બાકી પછી અમે ફેરે ફેરે થાકે કાથી સાહેબ લેવા આઈસ્ક્રીમના કોન, તો આપણે બધા બહેન ખાઈ લીધા કોન. પછી અમારા સાહેબ વરે કે થોડુંક આમાં બધાને દેખાડો કે આ ભાઈ બધું હજુ તો કોઈ અહીંયા માણસ હે જ નહીં, ખુરશીયું ખાલી જ પડ્યું, અમે જ હતા ને બીજા થોડા ઘણા હતા. પછી બહેન આઈસ્ક્રીમનો આનંદ લીધો મેળામાં. અમે કોને હારા હતા આઈસ્ક્રીમના, મજા આવી હતી ખાવાની. બહેન ખાતા હતા ને આવું મસ્ત વાતાવરણ હતું, એકદમ વાદળ છાયું એટલે બહેન એન્જોય કરતા હતા. આ હતા બધા થોડા થોડા અમારે હારી. પછી હું પાછી ભૂગી આવી અહીંયા ટેડી બિયરના સ્ટોલ ઉપર. પછી આ એક રેડ કલરનો મોટો ને મોટો હતો એ ગમ્યો, એના મને કીધા ભાઈ પચીસો રૂપિયા એ કે. હું કે પછી લી હું કામ બીજું કે મને હે ને ટેડી બિયરની એવા સોફ્ટ ટોય છે ને એ બધા બહુ ગમે, એટલે આપણે લેવાનો તો છે જ, કીધું લઈએ એ કંઈ ખબર નથી, બાકી લી હું એ નક્કી જ છે. પછી એક આ પાછું હતું તો એ મનસાબેનને ગમતું હતું, તો એ જોયું તો પછી એ બહુ એટલું બધું સારું નહોતું એટલે એ પછી રાખી દીધું. પછી પાછાની અંદર જઈને જોયું કંઈ સારું હોય તો જોઈએ, કંઈ ગમે કરે તો લઈએ. પછી હું જોતી હતી તો મણી ઓલો કલર કલરનો હાર્ટ શેપ ગમ્યો તો હું સાહેબને દેખાડતી હતી. એ એક મસ્તીનું હતું, એ લીહું આપણે. બાકી જો આ સગડોળમાં છે ને અહીંયા જે કંઈક કામગીરી હાલે હજે, એવામાં કંઈ સિક્યોરિટીનો તો ન હોય, આમાં કામ કહેવાય જીવ હોય ને એનો કંઈ અભાવ આવ્યો હોય કે કામ હોય કંઈ ખામી સર્જાણી હોય કે ત્યાં બધા જીવને જોખમ એટલે ઊંચે ચડે. ને હજે તો બસ આમાં ફિટિંગ ફાટિંગનું કામકાજ હાલે બધું. જો એવડા સગડોળમાં આ બધું જીવને જોખમી આપણે કરવાનું હોય આમાં, એટલે આપણી ન હોય, જે કારીગર હોય એ કરે. બાકી આ બાજુ છે અહીંયા બ્રેક ડાન્સની ટેસ્ટિંગ હાલે હજે, કોઈ માણસની નથી બેહાડેલ, ખાલી ને ચેકિંગ કરે કે ભાઈ બરોબર હાલે જ નહીં, કારણ કે આજ છે ને કોઈ સગડોળ જ ચાલુ નહોતા પહેલે દી સાતમના દિવસે, એટલે ખબર નહીં એમાં કામ એનું રાજ રહસ્ય હોય. એકા ટાયાને ઠેકડા મારવાનું હતું, એમાં મારતા હતા ભાઈ ઉલરે ઉલરે ને બધાય, એમાં મોજડી આવે બધાય ટાયાની હાવ. બાકી પછી જે સાંજનો સમય થતો જતો તો એ પબ્લિકનો સારો એવો ભરાવો થતો જતો હતો, કારણ કે બધા સાંજે નવરા થઈ જાય એટલે બસ પછી ધીમે ધીમે આવતા જતા હતા બધાય. આમાં તો ઢીંગલામાં તો કાંઈ હમાતું નહોતું, પબ્લિક એટલું હતું કે ટાયાની ત્યાં મજા આવે ઠેકડા મારવાની, એટલે પછી બધા ઊભે તાર જ થાય ને ત્યાં ઠેકડા મારે ત્યાં સુધી એવું બધું હતું. ને બાકી અમે પછી બસ જો ધીરે ધીરે અહીંયાથી હાવ નીકળવાની તૈયારીઓ કરતા હતા, કે આપણે તો પાછું ઘેર પૂગવું હોય ને એટલે લાંબે પલે, એટલે એ પછી તૈયારીઓ કીધા પછી જ પાછો એક ઘૂમરો લગાવ્યો. પછી ગયા અંધારું તો નાના જ કીધું તું મેળામાં જ. બસ કંઈક આવો હતો આપણા પોરબંદરના મેળાની સફરને આવો હતો. હજે તો થોડા ઘણા સ્ટોલ આપણે જોયા, બાકી પાંચ દિવસ સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. કાયમ આપણે આપણો પોરબંદરનો મેળો જોવાના છે ને તમને દેખાડવાના છે. મેળો કેવો લાગે, વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરતા રહીજો. બાકી તમારે કંઈ બીજું નવીન અલગથી જાણવાનું હોય તો પણ કોમેન્ટ કરીને જણાવજો, એ પણ આપણે ચોક્કસ વ્લોગ બનાવ્યું. બાકી વ્લોગ સારો લાગે તો લાઈક, શેર.